હું પકડું.
ન્યા મારે તો પછી ભાગી જાય.
એ હાઈસે ને કે ઈ જોવે કે હાઈસે ને મારે કે નથી મારતા.
હા, હાલો તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના.
હાલો, આજ મમ્મી વિડીયો ચાલુ કરશે. હાલો મમ્મી બોલો, વધારે તમે આજ બોલો.
વધારે વધારે શું બોલવું, જો આ શિવ ફંદા કરે, ગ્લાસુથી રમે ને આજે એને જવાનું છે નહીં, આજે રજા છે બે દી ની પાછી બે દી.
હા, બે દી ગુરુ ને શુક્ર
હા, તે શિવ, હા શિવ આમાં ફંદા કર્યા રાખે ને એનો વાહે વાહે આપણે વાહિંદા કર્યા રાખીએ, એવું બધું શિવનું હોય.
શનિવારે. મમ્મીની બોલીમાં છે ને તમે સમજ્યા નહીં હોય એટલે મમ્મીને કહેવાનું એમ કે સીવું બધું ઉડાડા રાખે ને આપણે વાહેદ બધું ઉપાડા રાખવાનું, એટલે એ વાહિંદા થયા. આખો દી અમારે એવું હાલતું હોય ને. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. ને અમારે શિવન છે ને ગુરુ શુક્ર બે દી આમ કલાક કલાકનો હતો મેસેજ કે મોકલવી તો મોકલજો બધા છોકરાઓને. એક મેડમ.
કાનાભાઈ કે શિવ ન ગઈ, મેં કીધું તમને મેસેજ ન આવ્યો તો કે ખબર નહીં, એટલે ઘરના ફોનમાં આવ્યો હોય. મેં કીધું આ એને બે દિવસની રજા છે, કે રજા તો હાવ નથી, એમ કીધું હતું કે કલાક મૂકી જાઓ, કલાકમાં જાવું ને આવવું થાય, હવે તૈયાર થઈ જાય તો આપણે દસ પંદર મિનિટ નીકળી જાય, વળી તેડવાનો ટાઈમ થઈ જાય, પછી બે દી મોકલવી જ નહીં.
હા હા હા, એટલે એક કામ પતાવી લઈએ ને તાતા તેડવા જવાનો ટાઈમ થઈ જાય. તી પપ્પા છે ને એને પાછું પોરબંદર કામથી જવાનું હતું, એટલે મને કે એને જ જવું. એ પાછું નવ થી દસ કે મૂકી જાજો, કેમ કે બીજી મેડમ છે ને એને બહાર જવાનું હતું. તે કે શનિવારથી રેગ્યુલર ઈ નહીં ટાઈમ પાછો, પણ આ બે દી કે તમે આવજો જેને મોકલવા એ પણ કલાકમાં એક લઈ જાજો. એટલે પછી આપણે જ એમાં વધારે હેરાન થઈ રહીએ. એટલે પછી છે ને એ મોકલી નથી, કેમ કે જે લેવા મૂકવા વાળું હોય ને માણસ એ બંધાઈ રહે.
બંધાઈ રે, હા, અહીંયા ક્યાંય જવાય નકર અવાય.
તે પપ્પા એનું કામ પતાવવા પછી નીકળી ગયા પોરબંદર.
હા, પછી નીકળી ગયા
ને કાનો ભાઈ હું આજ હાકે છે?
દાતા હાકે.
ઓલું તો હાથી તો પ્રમદી હાકી ગયા હતા
હા, ઈ ઓલા મીંદડા કે ઈ આયતા હતા હવે કે.
મીંદડા, ને આમાં વળી બલુંગિયા ને મીંદડા.
હા, એ બધા જુદા જુદા હોય, એ ઓલું છે ને ખેતર વીખી નાખે ના હાકે હવે.
હા, તો હવે તો હાકી લે, સવારે વેલા આવ્યા ને.
હા, હમણાં અપાઈ ગયા દસ અગિયાર વાગે, દસ વાગ્યા.
હા, એમાં આગળ જો ચા પાણી એ મમ્મી દઈ આવ્યા ને પાછા એ તો ઓલી બાજુ ભાઈ ગયા છે. હા કે હવે મેડમજી જય શ્રી કૃષ્ણ. જોયું મમ્મી કેવી કરે છો? ડબલું નીચે મૂકીને બે હાથ જોડીને કરે, જોયું? હર હર મહાદેવ. આજ તો હાવ તારે રમવાની ને મોજ કરવાની ને,
હા, મોજે મોજ.
મોજે મોજ કા. મમ્મી આ ગ્લાસો કેમ બાકી? જો પાણી હજી પીધું નથી આમાં,
આપણે વાપર્યા ન થતું, કેવું જ વાપરે.
પણ આને રમવાનું.
બરાબર ને? મેં કીધું ને તારે આવું જ તુલસીને ખોડ દે વાલ, મારે જાવું છે. આવું? હા તો હું દેતી આવું, તું રમને. રોટલી દેવાની બાકી છે, ખોડ દેવાની બાકી છે. હો માં કાયમ છે ને ગાયને રોટલી દેવા જાવું એમ કહેતી હોય ને, એટલે આજે રોટલીનું યાદ રહી ગયું. આજ સાંજે અમે ભજીયા કર્યા હતા ને તે પછી રોટલી કોઈને ખાવી ન હોય એટલે કરી નથી. તે હવે રોટલો છે ને તે રોટલો ગાયને દઈ દઉં. મમ્મી કે આખે આખો દઈ દે જઈ કે બપોરે તો આપણી બીજા ઘડશું ને. આને તો અમારે ખોડો ચાલે, અને છે ને ન હાલે કંઈ. હા અમારે ખોડો ચાલે, તમારે કંઈ ન હાલે. જો એને છે ને હું ભજીયું દઈ તોય નહીં ખાય, રોટલી રોટલો દઈ તોય નહીં ખાય, એટલે એનું કામ એવું છે. ના ને અમારે બધું હાલે. હાલ ગયો હો ભાઈ આખે આખો. શું બનાવ્યું
હજી બાકી છે.
બાકી છે? આમાં શું નાખે? પાંદડા. એટલે શરબત બનાવતી લાગે નહીં વરિયાળી વાર. વરિયાળી વાર શરબત બનાવે ને બધાને ટાટા કર દે, ટાટા કર દે માર દીકો.
ટાટા દો.
ટાટા હજી સાંજે કહેવાનું હોય કે ને
ના ના ટાટા ટાટા કર દે હું બધાને.
ટાટા હોય હું તો કે ટાટા શરબત બનાવે.
વરિયાળી વાર શરબત બનાવે છે તો જો ને બધા ગ્લાસમાં પાંદડા નાખે છે. હા એમાં બાકી છે, હા એમાંય પડી ગયા. આમાં હજી બેક જ છે. કઈ પીરસ હોય તો તમારે દઈ દેવું, અહીં પીરસાઈ જાય. અડધો કિચન નો સામાન પૂગી જાય, હજી કલાક ચાહે ને તાઈ. અગિયાર વાગ્યા ને અમારે છે ને આજ કામ જરીક વેલેરું થઈ ગયું, કેમ કે આજ છે ને શિવાની ઘેર છે તે વેલેરું થઈ જાય ને ફેરી ફેરી કરવા લાગે. તે આકડી મને પોતા કરાવતી હતી, પોતા કરાવત કરાવત થાકી ગઈ. તે કે હવે છે ને હું દાદી પાસે જાઉં એક રહોડે, એને હવે લહણ ફૂલાવે છે ને હવે લાઇટ વહી ગઈ, એટલે લાઇટ તો સવારે આવતી હતી ને જાતી હતી, એટલે હવે અટાણે છે ને પંખા બંખા બંધ કરી દીધા. આવતા રહ્યા લહણ ફોલાવી. હમ આવતા રહ્યા લહણ ફોલાવીને આવતા રહ્યા. શું બનાવે દાદી? આલુ જોતિયા હાલ જોઈ અહીંયા હાલ.
તો આજ છે ને અમારે ઓરો બનાવવાનો છે. ઓરો એટલી ગરમી છે તો જોયું ઓરો ભાઈ ભાવે ન મમ્મી બારેમાં,
હા, ઓરો ભાવે હો,
ભલે ગરમી હોય રીંગણાનું શાક ને ઓરો એ તો ભાવે જ.
ભાવે.
ગરમી લૂછતું જવાનું ખાતું જવાનું, પણ ખાવું એટલે ખાવું.
બે રીંગણા લઈ આવ્યા, શાકના લઈ આવ્યા ને ઓરાના લઈ આવ્યા. કાલે કરવો તો પણ ટમેટું નહોતું.
ભૈયા હા, એ પછી બધું પૂરતું હોય તો મજા આવે, નકર ન મજા આવે કરવાની.
હા,
જેવું છે ને પેલા જોઈએ ડુંગળી સુધારાવતી હતી ને પછી લહણ ફોલાવતી હતી, ગઈ બધું મૂકીને ગઈ ને.
એ મેં એ કે હવે મારે ચટણી નાખીને ખાંડવું, મેં કીધું એ ન ખંડાય એટલે એ વહી ગઈ.
ઓય રે ઓય એવું છે શિવું
એ લહણ ખાંડવા દીધું તો ચટણી નાખીને ખાંડું, મેં કીધું એ ઉડે.
એને બધું આયા તો હાલ હાલ જો આવી થોડી ને ઓલ ટ્રેક્ટર નીકળ્યું ને ટેપ વાળું એટલે જતા જતા હરખુડી લે એને અહીંયા ચાલુ થઈ ગયો. જોતા ક્યાં પૂગી એ બસ જોતા આને હરકતા જો ઈ ગીત સાંભળવાની વાર અહીંયા અહીંયા આ તો જો આ ગીત સાંભળવાની વાર તું વયું ગયો હવે. કાં કેમ સેવું થોડીને આવી હતી કેમ ડિસ્કો કરતી હતી કેતા હવે ભાઈ ભાઈ એ મમ્મી તો વાહ શીકુડિયો જઈને ન્યા પોયરી તો ઠેકડા મારતી મારતી. હવે છે ને આજ મમ્મી ઓરા બનાવે એટલે અમારે તો જો કે બપોરે છે ને કાયમ રોટલા જ હોય, પણ આજ છે ને મમ્મી રોટલાની રેસીપી આપણે છે ને બતાવવાની છે, બરાબર?
હા
કેમ કે આમાં છે ને એક બેનની કોમેન્ટ આવી કે મારા હાહુએ કીધું કે તમારા મમ્મી રોટલા બનાવતા હોય એ બતાવજો, એટલે હમણાં મમ્મી રોટલા ઘડે તો એ આપણે ઉતારીએ, મમ્મી કહેતા જાહે કેમ કરવાના, એ ઘણા એની પાસે જોવા મળે ને. આમાં છે ને હા આપણે જ્યાં વિડીયા ચાલુ કર્યા ને ત્રણ વર્ષ પહેલાં, ત્યાં જ એક એવું થંબનેલ રાખ્યું હતું કે માના હાથના રોટલા, એટલે આજ ફરી પાછું એ બધું જોવા મળશે, રિપીટ થાહે રિપીટ, માના હાથના રોટલા કેમ કરવો એ મમ્મી બતાવશે ને.
હા હા
હમણાં જો આપણે ઓરો થઈ જાય એટલી વાર વઘાર લીધો ને રોટલા કડવાનું ચાલુ કરી દીધું. મેં કીધું મારે છે ને જો વધારાનું લહણ ફોલવું, હજી આ એટલું ફોલી લઉં ને તો આકડી જાઉં મમ્મી પાસે. ના અમારે જો અહીં રોટલા ઘડે. તારે બતાવવાની છે રેસીપી રોટલાની? હે તારી રોટલાની રેસીપી બતાવવાની છે?
લોટ બાંધે
બે આઈતે ઘડાઈ છે અહીં રોટલા. એ હમો કરે સજીતા કા હમો કરે ને માર દીકો લોટ. હા, ઘડવા માંડાલ, મને ખબર પડે. બહુ આઘાત ન લઈ જવાય, આઘાત ન લઈ જવાય બહુ તો પડી જાય પછી. તો હમેશ પાછી તો
એક હાથમાં રખાય ને એક હાથે ટીપાય, એમ કરે છે.
ઈ ટીપે તો એક હાથે
તો તને આવડે.
ઘડે ઘડા ઘડા રોટલા.
નાનો ચીતો દો.
હા, બસ થઈ જાય એટલે મને બતાવજો, બતાવજો ઈ.
નાનો જીસો.
હા, તે આમ એક હાથમાં રાખ તો મને ખબર પડે ને કેવડો છે. હજી મોટો આ કરવાનો છે. હા હા, તો કઈ રોટલા આમ તો ધ્યાન નથી હો મમ્મી, ઈ તો આમ સીધું જોઈને મંડે ઘડવા, કેમ કે એને આવડે જ છે.
હા,
આમ ઘર સામું ધ્યાન છે ને રોટલા ઈ ઘડાય છે. ન તો અમારે પાણી વાળો હાથ કરવાનો, પાણી વાળો હાથ કરો મેડમજી, પાણી વાળો હાથ તો કરતા જાઓ. હા, એમ છો પાછી ખબર પડે. બીજો હાથ કર લે. હા હા ઈ હા. શિવો રોટલા આવડે જ છે, કહી દે.
આવે છે.
મારું ધ્યાન ન હોય તો થઈ જ જાય કે.
જો ને, જો જો જાય તો.
રોટલા થઈ જાય.
તો અમારે જો એક રોટલો થઈ ગયો, બીજો વા સડે ને હવે મમ્મી ઘડે ને ઈ હવે તમને કેતા જાહે.
હા, તો જો હાલો બધા ચૂલાના રોટલા ખાવા. જો આમ આપણે ધીરે ધીરે મહિરા રાખીએ ને એકદમ તો મહરીએ ને એમ રોટલો આપણે ખાવાની મજા આવે અને કરવાની મજા આવે.
હમ
કે તરત આમ ગોરંડો વારી નાખી ન દેવાય. ઘણા
તો
જેમ જેમ આપણે રોટલો આમ મહરીએ ને એટલો સારો ખાવામાં મજા આવે.
એ એટલે સારું ખાવામાં ને બનાવવામાં ને બધાયમાં.
હા, જરા જરા પાણી વાળા હાથ કરતા જાય.
ને પોલે આઈથે મહેરા રાખવાના.
હા, મહિરા રાખીએ.
આ વખતે મમ્મી માગસ્યું તો એ ઓછું છે નથી આપણે.
હા, હજી થાહે.
એ મને એમ છે કે આપણે દુજાણું હમણાં નથી ને એટલે ઓછું છે.
હા, તો ઓછી થઈ ગઈ.
તાવડી જો અમારે છે ને અટાણે જ તૂટી ગઈ આકડી, એટલે બીજી માંડી ને.
હા, એ ઓલા હાણસીમાંથી ઉપાડતી હતી ને તો બટકી ગઈ.
હમ હવે પછી નવી છે ને તપતા વાર લાગે એટલે અટાણે અટાણે નથી માંડી.
હા, પછી બદલાવી નહીં, નકર આ તો છે ગુરુવાર, બદલાવી લીધી હોત તો સારું હતું, પણ પછી મેં રેવા દીધી એમને.
ને આપણે જેમ જો ધીમા તાપે સોડાવીએ ને તો થાય, નકર તો ભડુલા તાપ રાખીએ તો બળી જાય.
હા હા, આમાં ખૂબી બધી હોય, ઝીણે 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 ઝીણે.
હા, બાકી તો હું કાયમ રોટલા કરતા હોય એટલે અમને કઈ નવાઈ ન લાગે.
હા, નવાઈ ન લાગે, આપણે કરતા એને નવાઈ ન લાગે, ન કરતા એને લાગે
હા, નો આવડતા હોય ને એમ થાય કે અઘરું.
અઘરું.
હા,
ઓલી બોલે આપણું વાહે રિપીટ કરે છે પાછી.
મને તો ચૂલે જ ગમે, મને ગેસના રોટલા ગમે નહીં.
એટલે ચૂલે છે ને મજા આવે કરવાની, થાય અસલ નાન ઝટઝટ થઈ જાય મીઠાઈ
હા, થાય એ ઝડપ. હા, ને ગેસે રોટલા રોટલી ન ગમે, બીજું બધું આપણે કરી નાખીએ, શાક સંભારો, ચા પાણી ને એવું બધું.
કરી નાખીએ. તો હવે મહરાઈ ગયો છો લોટ અસલનો.
હા, આમ બે હાથે આપણે ગોળીને વાર લેવાનું,
હમ
જરાક પાણી વાળો હાથ કરજો એટલે ફાટે નહીં.
આમ ટીપી લેવાનું કા
હા, ઘણા જો સિટીમાં તો બે બેનું ઘણાને આવડતા ન હોય તે પછી આમાં પાટલામાં કરતા હોય.
થાબડી.
હા, કોકને જ ન આવડતા હોય, નકર લગભગ તો આવડતા જ હોય.
હા
રોટલા નાના કરતા હોય થોડાક, આના આપણે કરતા હોય એનાથી જરાક નાના કરતા હોય.
હા હા, નાના મોટામાં ફેર પડે પણ આવડતા તો હોય.
હા, આવડતા તા જ હોય. મારે મારાથી જો બહુ મોટા ન થાય, માપે થાય. બહુ મોટો તો હું ન કરું.
મારી મમ્મી
હા, રોટલો તાર મમ્મી કરે મોટા મોટા, એવડા હું ન કરી શકું.
મારી મમ્મી એ વર્તા, મારી મમ્મી કરે ને એ વર્તાય જ જાય ગમે એટલા રોટલામાં.
હા
આપણે હાવ નાનાય નહીં, હાવ મોટાય નહીં, માપના.
હા, માપના કરીએ આપણે.
મારી મમ્મીથી ઝીણકા ન થાય લે. એ કે ઝીણકો કરવા જાવ મને એમ થાય કે મારા થેરખો નથી ઘડાતો.
બહુ મોટો ન આપણાથી થાય, માપે થાય, વચલી સાઈઝના આપણે કરીએ.
વચલી સાઈઝ. પેલા જો કાંઠા પાહે કાંઠા કાંઠા ટીપી લેવાના,
હા, એટલે જાડા ન રહે કાઠ,
જાડા ને ઓરે કાંઠા, ને પછી વચ્ચે તો ટીપાઈ જ જાય. વચમાં રોટલો રોટલો જાય,
વચ્ચે તો ટીપાઈ જાય, વચમાં લગભગ આછો થઈ જાય કાઠો જ.
રોટલો આપણે ઘડીએ ને તો અહીંયા કાંઠા કાંઠા છે ને અહીંયા ઘડતા એ પાફેડ વચમાં આવી જાય.
હા, આફડો આવી જાય.
ઘડાતો ઘડાતો આમ હોય કા.
હા, હોય આપણે.
આમ હોય કે તો આ બીજો રોટલો ખડે અમારે પાસે. અમારે સીવું ને વેલા આવડી જાય હો મમ્મી, આ જોઈ જોઈને બધું.
હા, સીવું રોટલા વેલા આવડી જાય. હે રોટલા રોટલી વેલા કરી લે.
એને ગમે એ કામમાં હાથ વરે બહુ જ.
હમ એને શીખવાડવું નહીં પડે બહુ.
જોઈ જોઈને શીખી જાહે નહીં દીકુ, જોઈ જોઈને શીખી જાહે. તો છે ને જો બધાય બની ગયા, પણ મમ્મી આમાં સોડવાની ખૂબી હોય એ તો કહી દો બધાય, નહીં તો ભૂલાઈ ગયું. પેલું પડ કાસું પાકું સોડવીને વાર લેવાનું હોય ને,
હા, પેલા તો આપણે નાખ્યા ભેગી તરત જ વારી નાખવાનું, નકર પછી આપણે વાર લગાડીએ ને તો તળિયા પડી જાય રોટલા.
ઉપર બીજું પડ હોય હુકાવું ન જોઈએ,
હા, ફૂકાવું ન જાય. અને રોટલો ત્રણ જ ફેરી વારવાનો હોય, ત્યાં તો સડી જાય.
સડી જાય તા પ્રાણી જો કેવો સડી ગયો. ક્યાં જાશે
દાદી ખાય.
દાદી પાસે? શું કરવા?
એ દાદી
હમ કામ વિડીયો ઉતાર. હા, વિડીયો ઉતાર.
એમ નહીં, કંઈક મારું નામ કેવાય આવી. શું કેવાય?
કામ કે ભાઈ
જોઈ દાયાને જોઈ.
એને થોડું ડાળી, એ કા થોડું ડાળી.
એ ના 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 ના, મેં નત ઉડાડી.
મારો આને, આને મારો, મારો આને, મારો, મારો આને.
એ ભાગો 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 ભાગો.
બાબા બાબા
જોતા કુડી થાય છે.
આવો બાબા.
હા, થોડી ઉડાડે.
એને કામ કર્યું, એને સીવું શું કર્યું ખબર છે? ધૂળ ઉડાડી. મેં દાદીને કીધું, હું ચાને થાંભી છે હતી, મમ્મી ખડવાટીને આવ્યા. મેં કીધું મમ્મી એવું કે સીવું એવું કે ધૂળ ઉડાડી, તો પાછી ઈ સાંભળી ગઈ ને તે કઈ બોલી નહીં. મમ્મી પાછા હમણાં આવતા રહ્યા ને તો સીવું હું તો હું એને પેલા મને શું કીધું ખબર?
રાવું કરવા આવી.
એ કે મને કે તે કે મારું નામ દાદીને કહી દીધું. મેં કીધું હા. તો કે હું હમણાં તારું કહી આવું. એ કે તે મોર થઈ હાથ ધોઈને એને પાછી જોઈ કે કે મારા હાથે નથી ભર્યા. દેખાડ દાદી.
હા, એને જ ઉડાડી. સીવું થોડી ઉડાડે? સીવું કોઈ દી ઉડાડે?
ના.
હા.
શિવ ના હાથે નથી ભર્યા. શિવ અહીંયા આવતા એક વાત કહું, અહીંયા આવતા, અહીંયા આવતા, હા અહીંયા અહીંયા. એ દાદી હમણાં મને મારશે ખડવાટ લઈને પછી અહીંયા આવતા. આજ તો બપોરે શું ખાધું તું? શું ખાધું તું? ઓલું દાદા શું લઈ આવ્યા તા?
શાક.
ખારેક. આજ તો કેટલી ખારેક તે ખાધી,
હાબો.
બહુ ખાધી ને. કેવી મીઠી હતી?
બફે.
બહુ અસલ હતી. પણ તું વાત તા કર, ભાગે ક્યાં? આમાં તારી મીઠી મીઠી વાતો છે ને બધાને બહુ ગમે. કેવી ગમે?
બો.
બહુ ગમે. આ શિવું બધાને બહુ ગમે કે તો
એ.
આજ વાલું નથી કરવું આપણે. હવારે હું ખબર છે ને આ ઘરમાં હું શેટિયાડી હતાઈ ગઈ હતી, હંજવારી વાત હતી તઈએ, પછી હું તને ન દેખાણી ન દેખાણી એટલે તે શું કર્યું તું? કેને પૂછવા ગઈ હતી? જો મારી માં ક્યાં દાદી? ને પછી દાદી શું કીધું તું? ખબર નહીં, ન્યા આવી છે જો જોઈએ તો. પછી હું તને નથી દેખાણી, પછી અચાનક હું તારી સામે આવી એટલે શિવ કેમ રાજી થઈ હતી. ધૂળ ઉડાડી વરી પાછી ન્યા જ હતી, એ વાત હતી ન્યા.
હા, એને હમણાં મને ખવાથી લેવા દે ને હમણાં.
એ હવે તમે મને મારશો નહીં ને તા હું એને સંતોષ નહીં.
એને હમણાં મારવી લાકડી લોઈ,
ઓય બાબા, આ લાકડી લે દાદી દીકરી.
લાકડી લોઈને મારવી તમે ધૂળ ઉડાડે એટલે.
એ ના ના હો શિવ, એ ના ના હો.
હા, ખબર નથી પડતી, એવું ના ઉડાડે કોઈ. હા, આ જ ઉડાડે માર. હા, એ તો ડાય છે સીવું તો કેવી
હા જો છે ને મમ્મી ખડ વાટે ને ત્યાં એટલામાં છે ને દવા નથી છાંટી, બાકી આ બધું આ પીળું પીળું દેખાય ને અહીંયા મારી હતી દવા, ને ઓલી બાજુ નથી મારી, અહીંયાથી બે દી થયાના વાઢે ઉપરથી.
ઉપર નહોતું હોય દવા છાંટી અહીંયા હતું તે મોટી મોટી થઈ જાય.
હા, કાલે ત્યાંથી જ વાટ્યું હતું ને,
હા, કાલે ત્યાંથી જ વાટ્યું, આજે ત્યાંથી વાટી દીધું. ત્યાં બીતા બીતા વાટીએ.
ત્યાંથી બીતા બીતા વાટવું. આમ મોટું મોટું કેવું અસલ છે, પણ બીતા બીતા વાટવું પડે, કેમ કે આ ખોસરમાં પછી ભરો હો નહીં ને.
હા, હા,
તે હા એટલામાં છે ને એવા હાટું નથી છાંટી કે આ લીંબુડી છે, તે મમ્મીએ કીધું તું પપ્પાને છાંટતા હતા તો કે અહીંયા લીંબુડી છે ને તે એટલામાં એ કે ન છાંટતા, એટલે પછી હવે અટાણે છે ને અહીંયાથી વાટી લઈ, તે લીંબુડી સોખી થઈ જાય ને ખડાઈ વટાઈ જાય. એ ઢીંગી અહીંયા તો અહીંયા
બોલ થઈ.
એ રેવા દેજો, એ રેવા દ્યો, એ મને પકડે, એ મને પકડે છે. ઓય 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 ઓય, આ પાછી મને પકડી રાખે, આ વરી પકડી રાખે, હું પકડું.
ન્યા મારે તો પછી ભાગી જાય.
એ હાય છે ને કે ઈ જોવે કે હાય છે ને મારે કે નથી મારતા.
હા, ઈ તો ઈ પછી તાર મામાને ઘેર વહી જાય તો
જોહે ફૂલથી માર,
બસ.
ધીરે મારો ફૂલથી જોહે. એ ના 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 ના, આમ આમ બધાને કહી દે જીકેવાનું હોય, એકવાર કહી દે, એકવાર એકવાર કહી દે બધાને જીકવાનું.
જો મને કા મારો
હા
જો.
માર દીકો આમ જોતા, આમ જોતા દીકો. હવે હું રમાડી નહીં, તે મને પકડી ને દાદી મને મારી, હું રમાડી નહીં હવે. ઓકે, હું જાઉં, હાલો વયું જાઉં મારે.
Da.
તો તને ન ગમ મારા વગર?